Bhavnagar શહેર અને જિલ્લામાં મોડી સાંજે વાતાવરણ બદલાઈ ગયું અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. શહેરમાં અમીછાટણા વરસ્યા હતા, પરંતુ જિલ્લામાં ભારે પવનને કારણે તારાજી સર્જાઈ છે. ઉમરાળા ગામમાં ભારે પવનને કારણે મોટા પાયે નુકસાન થયાનું સામે આવ્યું છે. ઉમરાળા ગામમાં આવેલા ભારે પવનને કારણે સામૂહિક આરોગ્ય કેન્દ્રનું બોર્ડ ધરાશાયી થઈ ગયું છે. જ્યારે ગામમાં આવેલી પીજીવીસીએલના ટ્રાન્સફોર્મરના વીજપોલ તેમજ અન્ય વીજપોલ પડી ભાંગ્યા છે. ઉમરાળા ગામમાં અનેક વૃક્ષો ધરાશાયી થયા, રસ્તાઓ બંધ થઈ ગયા, જેને પગલે સ્થાનિક લોકો દ્વારા જેસીબી લાવીને તાત્કાલિક રસ્તો ખોલવાની તાજવીજ હાથ ધરવામાં આવી છે. ઉમરાળામાં આવેલી સરકારી શાળાના ઓરડાના પતરાઓ પણ ઉડી જવા પામ્યા છે. ઓરડા ઉપર લાગવામાં આવેલા પતરાઓ ભારે પવનના કારણે ઉડીને શાળાના પટાંગણમાં પડ્યા છે. આમ ભારે પવનને કારણે ઉમરાળા ગામમાં ભારે નુકસાન થવા પામ્યું છે. જોકે ભાવનગર જિલ્લાના સિહોર, ધોળા ખોડિયાર મંદિર, ઉમરાળાના પંથકમાં પણ ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. વરસાદના કારણે ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે.
અ, આજે લગભગ ચાર વાગ્યાની આસપાસ ઉમરાળામાં ભારે પવન અને કરા સાથે વાવાઝોડું આવતા ઉમરાળા ગામમાં વ્યાપક પ્રમાણે નુકસાન થયેલ છે. ઠેર ઠેર ઝાડવાઓ પડી ગયા છે, અ, વીજ થાંભલાઓ પડી ગયા છે, વીજ ટ્રાન્સફોર્મર અ, પણ પડી ગયા છે, જેના લીધે અત્યારે અ, વીજ પુરવઠો ખોરવાયો છે. હાલ હું અમદાવાદ એક ધાર્મિક કાર્યમાં હોવાથી અ, મને સમાચાર મળતા ગામ તરફ આવવા નીકળી ગયેલ છું. બપોર અ, પછી આ વાવાઝોડું આવ્યું છે. રાત સુધીમાં, મોડી રાત સુધીમાં તમામ સ્થિતિ પૂર્વવત થાય એવા પ્રયાસો કરવામાં આવશે. હાલ ઉમરાળા ગામના નાગરિકો દ્વારા, જેસીબી દ્વારા, અ, સ્થાનિક લોકો દ્વારા અ, કામગીરી હાથ ધરવામાં આવેલ છે.